ડભોઈ તાલુકાના બોરિયા ગામે ગામ તળાવ ભર ઉનાળે કોરુકટ થઈ જતા ભર ઉનાળે ચાળીસ ઉપરાંત ડિગ્રી તાપમાન હોય જેને લઈને ખેડૂતો દ્વારા પોતાના બોરના પાણી દ્વારા તળાવમાં પાણી નાખીને ભરવામાં આવી રહ્યા છે માનવ તો ગમે ત્યાં પાણી પી શકે છે પણ મૂંગા જાનવરો ક્યાં જાય જેને લઈને ગામના લોકોએ નક્કી કરી તળાવમાં પાણી છોડવામાં આવી રહ્યું છે હાલમાં દેશભર સહિત રાજ્યમાં અને ડભોઈમાં કાળજાળ ઉનાળાની ગરમીમાં ચાલીસ ડિગ્રી ઉપરાંત તાપમાન હોય ત્યારે ડભોઈ તાલુકાના બોરિયા ગામે ગામ તળાવ ગોરું કટ થઈ જવા પામ્યું હતું ગામના પશુઓને પાણી પીવાની ચિંતા કરી સમગ્ર ગામના ખેડૂતોના ખેતરોમાં આવેલા બોરના પાણી તળાવમાં પાઇપો વડે તળાવમાં પાણી છોડવામાં આવી રહ્યું છે આ ગામ જેવો અન્ય ગામો પણ પાણી ભરવામાં આવે તો પક્ષીઓને પાણી માટે એમ ઘટકો ના પડે હાલ ચાલીસ ચુમ્માલીસ ડિગ્રી તાપમાન વધી રહ્યું

બિલકુલ સુકાઈ ગયેલું હોય મૂંગા પાણીઓને પાણી પીવા માટેની બહુ વલખા મારતા હોય છે આવા જ સમયમાં બાજુમાં કૂવો ધરાવતા ગૌરંગભાઈ કનુભાઈ પટેલ છેલ્લા બે ત્રણ વર્ષથી તળાવમાં પોતાના કૂવાનો બહુ